નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધે તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સમગ્ર રાજ્યમાં નૈઋત્ય ચોમાસું જામ્યું છે અને સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હાલ ગુજરાતમાં વરસાદ લાવે તેવી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. ખાસ કરી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં અતિભારે વરસાદની શક્યતા છે. બીજી તરફ દરિયામાં પણ ભારે પવન ફૂંકાવાની શક્યતા છે, જેથી આગામી પાંચ દિવસ દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ હાલ ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની શક્યતા દર્શાવી છે. ગુજરાતના હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ત્રીસમી જુલાઈના રોજ પોતાની સોશિયલ મીડિયા પર જણાવ્યું કે ગુજરાત પર જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું તે હવે પસાર થઈ ગયું છે. હવે રાજ્ય પર માત્ર તેના આઉટર ક્લાઉડ જોવા મળશે, જેથી આજથી રાજ્યભરમાં વરાપ જોવા મળશે. હાલ છૂટાછવાયા ઝાપટા જોવા મળશે, પરંતુ મોટા કોઈ રાઉન્ડની આગાહી નથી. આ સાથે તેમણે ખેડૂતોને સલાહ આપતા જણાવ્યું કે વરાપના સમયમાં ખેતીલાયક કામ કરી લેવા જોઈએ, કારણ કે ઓગસ્ટ મહિનામાં ફરીથી વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. જોકે હાલ બેથી ત્રણ દિવસ વરાપનો માહોલ રહી શકે છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના હવામાન અંગેની આગાહીમાં જણાવ્યું છે કે એકત્રીસમી જુલાઈના રોજ એક સિસ્ટમ બનશે જે ઉત્તર પૂર્વીય ભાગોમાં જશે. તે બાદ પાંચમી ઓગસ્ટના રોજ અન્ય એક સિસ્ટમ બનશે, જે સિસ્ટમનો માર્ગ લગભગ ઓરિસ્સાથી મધ્યપ્રદેશ થઈને ગુજરાત તરફ આવશે. આ સિસ્ટમ મજબૂત થશે. પાંચથી દસ ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની શક્યતા રહેશે. આ સાથે સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ વરસાદી ઝાપટા થવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે આ ઉપરાંત પણ મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા થવાની શક્યતા રહેશે. સિસ્ટમો તો બને છે, પરંતુ આપણું ચોમાસું દક્ષિણ ગુજરાતના ભાગોમાં અવલંબે છે. ઓગસ્ટ મહિનામાં સારો વરસાદ થવાની શક્યતા છે. દસમી ઓગસ્ટ તથા અગિયારથી સત્તર તારીખ સુધીમાં પણ સારા વરસાદની શક્યતા છે. ત્રેવીસ ઓગસ્ટ પછી વરસાદનું જોર ઘટશે. ઓગસ્ટમાં આ વખતે વિવિધ ભાગોમાં વરસાદી ઝાપટાઓની સાથે વરસાદ થશે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી હવામાન વિભાગની આગાહી મુજબ ઠેર ઠેર મેઘમહેર થઈ રહી છે, જેમાં સૌથી વધુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વરસાદમાં થયો છે. ત્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારમાં ઓછો વરસાદ થયો છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતી જાગરણને જણાવ્યું છે કે આગામી સમયમાં વરસાદનો પહેલો રાઉન્ડ ક્યારે પૂરો થશે અને પછી વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતીમાં જણાવ્યું કે હવે આગામી ચાર દિવસમાં ચોમાસાના પહેલા રાઉન્ડનો વરસાદ શરૂ થશે.
આ પછી બીજા રાઉન્ડનો વરસાદ શરૂ થશે, જેમાં આગામી ચાર દિવસમાં ભારેથી અતિભારે વરસાદ દક્ષિણ ગુજરાતના ભાગોમાં થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત તેમણે વધુમાં જણાવ્યું કે આ સાથે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદમાં આગામી ચાર દિવસમાં સારો વરસાદ થવાની શક્યતા છે અને સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે. ત્યારે હાલ ગુજરાતમાં વરસાદ લાવે તેવી બે સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. ખાસ કરી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં અતિભારે વરસાદની શક્યતા છે. બીજી તરફ દરિયામાં પણ ભારે પવન ફૂંકાવાની વકી છે. હાલ અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. ઉપરાંત એક સિસ્ટમ બની છે, જેના કારણે રાજ્યના મોટા ભાગમાં વરસાદી માહોલ રહેવાની શક્યતા છે. બુધવાર બનાસકાંઠા, પાટણ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જામનગર, પોરબંદર, મોરબી, દ્વારકા તથા કચ્છમાં ભારે વરસાદની આગાહી. ગુરુવાર, શુક્રવાર સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી ભારે વરસાદની આગાહી છે. શનિવાર નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને તાપીમાં ભારે વરસાદ. સંભવિત ભારે વરસાદની સ્થિતિ સામેના એલર્ટના આદેશ. ચાર દિવસ બાદ ગુજરાતમાં ચોમાસાનો બીજો રાઉન્ડ શરૂ થશે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ. દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતમાં વરસાદી ઝાપટાની શક્યતા વ્યક્ત કરાઈ છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે. ત્રણથી પાંચ ઓગસ્ટ દરમિયાન સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગત ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ઓગણસિત્તેર તાલુકામાં મેઘમહેર થઈ છે. આજે પણ ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેમજ સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ત્યારે ગત ચોવીસ કલાકમાં વીસ તાલુકામાં ત્રણથી પાંચ ઇંચ સુધી વરસાદ ખાબક્યો હતો, જેમાં પાટણમાં પાંચ પોઈન્ટ એક ઇંચ, સરસ્વતીમાં ચાર પોઈન્ટ પાંચ અને અબડાસામાં ચાર પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. છેલ્લા એક અઠવાડિયાથી ચાલતી અનરાધાર વર્ષાને લીધે રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ઓગણત્રીસ તાલુકામાં વરસાદ પડ્યો છે. તેના લીધે મહિનાના અંતે રાજ્યમાં સિઝનનો લગભગ અઠ્ઠાવન ટકા વરસાદ વરસી ચૂક્યો છે. ઉત્તર ગુજરાતમાં એક સમયે વરસાદની સરેરાશ ત્રીસ ટકા હતી, જે હવે સુધરીને આડત્રીસ ટકા થઈ ગઈ છે. જોકે સરેરાશ સુધરી હોવા છતાં પણ રાજ્યના પાંચેય ઝોનમાં સૌથી વધુ વરસાદ ઉત્તર ગુજરાતમાં જ છે. તારીખ એકત્રીસ ગોહિલવાડ પંથકમાં વરસાદી માહોલ વચ્ચે માત્ર ઘોઘામાં એક ઇંચ વરસાદ પડ્યો છે. ઘોઘામાં ધોધમાર એક ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો, જ્યારે ભાવનગર શહેરમાં વરસાદના ઝાપટા વરસી ગયા હતા. આજે સવારના છ વાગે પૂરા થતા છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ભાવનગર જિલ્લાના ઘોઘામાં ત્રીસ મીમી, ભાવનગર શહેરમાં આઠ મીમી, તળાજામાં છ મીમી અને જેસરમાં એક મીમી. વિરમગામ શહેરમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.